સાંતલપુર તાલુકાના કોરડા ગામે દારૂની રેલમછેલ, કાયદા તંત્રને ખુલ્લો પડકાર. ગામના વચ્ચે ખુલ્લેઆમ દારૂની પોટલી પીતા દ્રશ્યો સામે આવ્યા છે. વિડીયો પણ વાયરલ થયો છે. શાળાની બાજુમાં જ લોકો ખુલ્લેઆમ દારૂ પી રહ્યા છે. શિક્ષણના મંદિર પાસે દારૂની ધમાલ. કોયડા પગાર કેન્દ્રીય શાળાની બાજુમાં દારૂના પેગ સાથે ધીંગાણા, ભયજનક દ્રશ્યો. દારૂ ક્યાંથી આવે છે, કોણ પહોંચાડે છે તેવા સવાલો ઉઠ્યા છે. કાયદો અને પોલીસ પ્રશાસનને સીધો પડકાર ફેંકતા દ્રશ્યો સામે આવ્યા છે. ગામ લોકો સામે જ ખુલ્લેઆમ દારૂ પીવાના દ્રશ્યો, તંત્રની કામગીરી પર પ્રશ્નચિહ્ન. દ્રશ્યો જોઈને લાગી રહ્યું છે કે નબીરાઓને સાંતલપુરમાં પોલીસનો કે કાયદાનો ડર નથી. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર સીમિત છે. આ દ્રશ્યો કાયદો અને પ્રશાસન માટે આંખ ઉઘાડનાર છે. સાંતલપુરમાં દારૂની આવી ધમાલ સામે તત્કાલિક કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. Anil Ramanuj, Patan crime news, Radhanpur.